એ ગુજરાતી મુંબઈ ગયો, મુંબઈ બેંકમાં આપણો ગુજરાતી બેંકને જઈને કીધું કે 50,000 રૂપિયાની લોન જોવે છે. 50,000 રૂપિયા ઓનલી, ઓનલી 50,000. ક્યાંના છો? ગુજરાત. અહીંયા કાંઈ તમારી જમીન, દુકાન, સંપત્તિ અહીંયા કાંઈ ખરી? કે અહીંયા કાંઈ નહીં. તો કે મોર્ગેજ વગર તો કેમ આપવું મારે? કે જો આ મર્સિડીઝ ગાડી, આ એની ચાવી, આ મર્સિડીઝના પેપર, આ મારું આઈડી પ્રૂફ, એના જ નામે ગાડી હતી, એના જ આઈડી પ્રૂફ, આધાર કાર્ડથી માંડીને બધું આપ્યું. કે આ બધું ગાડી જ અહીંયા તમને હું બેંકમાં સોંપતો, જમા કરાવતો જાઉં, મર્સિડીઝ પેપર નહીં, પેપરને ગાડી બધું જમા કરાવતો જાઓ, જ્યાં સુધી તમારા પૈસા ન ભરું 50,000 ત્યાં સુધી તમારે ગાડી દેવાની નથી. હવે કોણ ના પાડે? 2 કરોડની ગાડીમાં 50,000ની લોનની ના પાડે કોણ? આપી દીધા 50,000, ગાડી જમા લઈ લીધી, ગાડી ગેરેજમાં મૂકી દીધી. ઓલો 50,000 લઈને વયો ગયો. હાજે મેનેજરને તાવ આવી ગયો. ગાડી ચાઇનાની તો નહીં હોય ને અમારે છેડે, ડુપ્લિકેટ તો નહીં હોય ને, જે મર્સિડીઝનો માલિક હોય એને 50,000ની જરૂર પડી કેમ? આ વેમ પીડ્યો ને. રાતના પેપરના નંબર કોમ્પ્યુટરમાં નાખ્યા કે ના, એ તો શોરૂમમાંથી જ છોડાવેલી છે. ઓહો, તો એને 50,000ની જરૂર પડી કેમ? રોવે હોય એકલો. જે મર્સિડીઝનો માલિક મેનેજર પી ગયો રાખે. જે મર્સિડીઝનો માલિક હોય એને 50,000ની જરૂર પડી કેમ? ઓલો મેનેજર સાહેબ જમવા બેન મર્સિડીઝ સામે આવે. મહિનામાં હાઠીકા જેવો થઈ ગયો. એક મહિનામાં ઘરના બોલાવે તો તમે કાંઈ ચાલા, શું થયું? ઈકડ્યા તુલા નકો નકો માલા કુછ ન પાઈ છે, તમારે કાંઈ નથી જોતું, પણ તમે કાંઈ મર્સિડીઝ. અને આપણો ગુજરાતી એક મહિને આવ્યો. એક મહિને આવીને કીધું કે આલ્યો આ તમારો અડધો ટકો જે કઈ વ્યાજ થતું થઈ, 2,500 રૂપિયા વ્યાજના આપ્યા, 50,000 કેશ આપ્યા, પૈસા જમા કર્યા, નો ડ્યુ સર્ટિફિકેટ તૈયાર થયું, પેપરો આપી દીધા. Thank you sir, thank you ની ઘડીક બેસો, ગુજરાતી આવડી ગયું ને, ઘડીક બેસો, ચા પીશો? હા.
હવે પગે લાગીને પૂછો કે તમે મર્સિડીઝના માલિક, તમારા પાન કાર્ડની કોપી મેં જોઈ, તમારું રિટર્ન જોઈ લીધું મેં ઓનલાઈન, તમે અવડા મોટા માણસને તમારે 50,000ની જરૂર પડી કેમ? તા કે એ શીખવા માટે તારે પાટણમાં જન્મ લેવો પડે. પાટણ એટલે આખું ગુજરાત, કારણ કે પાટણનો એક જ રાજા એવા હતા કે એની આગળ ગુજરાતનો નાથ લાગતો હતો. બોલો કે જન્મ લઉં તો મારે મરવું તો પડે ને? કે હા, ગોથું ખાઈ જા. હું મરું, મોટો થાવ અને પછી જાણું તા તો આઘું પડી જાય, એની કરતા મારા બાપ હજી હું લોન દેવા ચાર પણ કહેતો ખરો. ત્યારે કીધું કે સર તમે જે સમજો છો એવું કાંઈ છે નહીં, મારે એક મહિનો અમેરિકા જવું છે, અહીંયા મારું કોઈ એવું ફ્રેન્ડ સર્કલ નથી કે એના ઘરે હું ગાડી મૂકી શકું, અને અહીંયા એરપોર્ટમાં પાર્કિંગ જગ્યા છે પણ અહીંયા પર ડેના 700 રૂપિયા ભાડું અને એમાંય નો ગેરંટી, તો 35,000 રૂપિયા તો ભાડું થતું. કેટલું થાય? હાથ પંચા 3500 રૂપિયા કેટલા થાય રોજના? 700 તો 30 દીના કેટલા થાય? એક છોકરાને સાહેબે પૂછ્યું, સાહેબ એક છોકરાને સાહેબે પૂછ્યું, ઊભો થા ધમલા, તારા બાપુજી રમેશભાઈ પાસેથી 5 લાખ રૂપિયા 5 વર્ષ માટે 5 ટકાના દરે લઈ આવે તો તારા બાપુજી 5 લાખ રૂપિયા 5 વર્ષ પછી 5 ટકાના દરે રમેશભાઈને કેટલા પરત આપે? બોલો કે 1 રૂપિયો મારા બાપા નો આપે. કે કેમ ગણિત નથી જાણતો? કે ગણિત તો જાણું પણ તમે મારા બાપાને નથી જાણતા, કારણ કે મારા બાપાએ જેના લીધા એના કોઈ દી પાછા દીધા ન થઈ. એટલે ભાઈએ કીધું કે સાહેબ અહીંયા મારું કોઈ નહોતું, ફ્રેન્ડ સર્કલ મારે કોઈ છે નહીં, અને એરપોર્ટમાં ગાડી ખુલ્લામાં મૂકીને જાવી એની કરતા 50,000 તમારા વાપરવા મળે અને મૂળ 2,500 રૂપિયામાં આખો મહિનો મારી ગાડી હાસવો, આ ધંધો જ કરાય કે બીજો કાંઈ કરાય? સાહેબ એ ગુજરાતી છે, આપણું ગુજરાતી ભૂકા કાઢી નાખે આપણે. હે વાત એ હતી કે કક્કામાં અને એબીસીડીમાં શું ફરક? અહીંયા અહીંયા રહેજો, કારણ કે હું ક્યારે કઈ વાત ક્યાં મૂકી દઉં ને ક્યાં પાછો આટો મારી આવું ને પાછો ક્યારે લેન્ડ થવું એ નક્કી નહીં. હા, બહુ સરસ. એટલે મેં કીધું કે એબીસીડી જે છે એની પહેલો અક્ષર એ છે, એપલથી ચાલુ થાય, સફરજન. અને ઝેડ નામ જીરાફ, જાનવરેથી પૂરું થાય, ત્યાં ફેમિલી ન હોય. છે હાટુભાઈનું અંગ્રેજી ક્યાંય? મને એ થાય, પણ ત્યાં જ લગભગ એવું હાટુભાઈ જેવું કાંઈ હશે નહીં કાંઈ. આપણા ગુજરાતી ભાઈઓ ત્યાં રહે છે તો વળી એની પહેલી બધા શીખે છે, થોડું ઘણું સંસ્કાર આવ્યા છે એ લોકોને. મારા હમ દાંત નથી કરતો. ન્યાય સાહેબ ઉમિયા ધામ બન્યા છે, ન્યા ખોડલ ધામ બન્યા છે, ન્યા સનાતન મંદિરો બન્યા છે સાહેબ. આપણા ભાઈઓ ન્યા અમેરિકામાં રહી અને આપણા ધર્મોની સ્થાપના કરી છે, એટલે અમારે ત્યાં જવા મળે છે. જોઈ છે, આનંદ આવે છે સાહેબ, ખૂબ આનંદ આવે. એટલે હવે તો એ લોકો ભૂરિયા ડાયરામાં આવે, એકચ્યુઅલી મજા આવે છે. એક જગ્યાએ મેં ચાલુ કર્યું દવ ડમક, મન કે ન ખાડાડા ન ફાડાડા, લાંબો લાંબો હણા. અમે અંગ્રેજીમાં લખીએ તો કેટલા એન લગાડવા વાહે. પોચા પોચા. પણ એની પાસેથી શીખવું, એની અંદર રાષ્ટ્રપ્રેમ છે એવો બીજામાં નથી. એ હાલતો જતો છે તો અમેરિકાનો માણસ એના રોડ ઉપર થૂકશે નહીં.